સાળંગપુરના કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂજારી અને કોઠારી સ્વામી દ્વારા ભગવાનની પૂજા અર્ચના, આરતી અને ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું. દાદાને વિશેષ ફૂલોનો શણગાર કરાયો. બરવાળાથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. શ્રી ગણપતિ મહોત્સવ નિમિત્તે ગણપતિ દાદાનું પૂજન, અર્ચના, આરતી સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ખાતે આવેલ કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના સીધા માર્ગદર્શન હેઠળ ગણપતિ મહોત્સવ નિમિત્તે આજે રવિવારના દિવસે કષ્ટભંજન હનુમાનજી દાદાને હજારી ગલ ફૂલોનો દિવ્ય શણગાર તથા શ્રીહરિ મંદિરમાં સવારે 9:30 કલાકે ગણપતિ દાદાનું પૂજન અર્ચન પવિત્ર બ્રાહ્મણો દ્વારા કરવામાં આવ્યું હતું. વિવેક સાગરદાસજી સ્વામીના દ્વારા ગણપતિજી ભગવાનની આરતી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભાવિકોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.